આ ભાઈ આવ્યો ને એ તો ખોટો માણસ છે, એક નંબરનો ખોટો. ત્યાં હર્યું હોય લોકોએ અને આ બીજો મોટા મોટા ફાંકા મારવા, સમજાવ હું આમ કરી દઈને આમ. કોંગ્રેસને કાંઈ મળવાનું નથી અહીંયા.
હમ
હા, એનો ઝીરો જ કહેવાય, અમારી ગયો નહીં. ધારાસભ્ય નહોતો તોય એટલો બધું કામ કરે કે ધારાસભ્ય ન કરે કે એટલું કામ કરે, તો પછી દિલ્હીના નેતા હોય ત્યાં કેજરીવાલને મદદ શું કામ ન કરી?
હમ
એ સરકાર શું કામ હોય ગઈ?
યસ.
એ પેલા તો કયો કોઈ પણ મોદી સાહેબનો વિરોધ કરતા હોય ને એ અબૂધ હોય એ વિરોધ કરે, સારો માણસ હોય ને સારો જ કહેવાય.
હમ હમ
એના અમુક નેતા તો જેલમાં છે, તમને ખબર હોય તો. કૌભાંડ કર્યું હોય તો જ. મંદિરો ખોટા છે, રામ મંદિરનો વિરોધ કર્યો કોને? એ હિન્દુ નથી. હવે આ એમ કે ને આ ખાડા પીડ્યા ગણેશ ગણ કે ને આ આમ છે, પણ તમારા વખતમાં હતો નહીં રોડ, તો ક્યાંથી ખાડો પડે?
યસ જી.
અટાણે રસ્તા છે એટલે ખાડો પડે. જો નાની ઉંમર છે તો આટલા કામ કરતો હોય તો પછી જો સત્તામાં આવે તો શું ન થાય?
હમ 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 ઝુકાવી હાર સામે શિર, વિજયનું મૌન બોલે છે. ઇતિહાસ જરા ચૂપ થઈ જા, સમયનું મૌન બોલે છે. હાલ વિસાવદરમાં છીએ અને અત્યારે ગુજરાતની રાજનીતિનું કેન્દ્ર વિસાવદર છે, ગુજરાતની ચર્ચાઓનું કેન્દ્ર વિસાવદર છે અને ચોરે ને ચોકે અત્યારે વિસાવદરની ચૂંટણીની ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આપણે જાણવું છે ભૂતકાળ વિશે, જાણવું છે ઇતિહાસ વિશે, કારણ કે ભૂતકાળ અને ઇતિહાસના પાસાઓ છે તે સમયની જે કહી શકાય કે ચોફટ પર પડતા હોય છે અને ખેલ ખેલાતો હોય છે અને અનેક એવા પાસા હોય છે જેના પર તાસીર છે તે નક્કી થતી હોય છે. વિસાવદરની તાસીર જાણવી છે ત્યારે આપણે વિસાવદરના મોટી મોણપરી ગામમાં છીએ અને અહીંના પીઢ આગેવાન આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, જેમને પોતાની દ્રષ્ટિએ ઇતિહાસને જોયો છે, ભૂતકાળને જોયો છે, વર્તમાનને જોઈ રહ્યા છે અને ભવિષ્ય માટે મતદાન કરવાના છે. તો આવો દાદા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ, ભૂત જે વિસાવદર છે તેની તાસીર સમજીએ વાત ગુજરાતી પર. દાદા, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને શું નામ છે તમારું?
ધીરુભાઈ શામજીભાઈ રાદડિયા.
કેવડી ઉંમર હશે તમારી?
મારો આ સોરાસી પર હાલે.
હમ ચોર્યાસી વર્ષની ઉંમર. અને અત્યારે દાદા આપણે જોઈએ તો ગુજરાત આખું વિસાવદર પર મીટ માંડીને બેઠું છે કે વિસાવદરમાં જે અત્યારે માહોલ હાલે છે, અત્યારે ગુજરાતના રાજનીતિના બધા નેતાઓ છે વિસાવદરમાં, જે બધા ચર્ચાઓ કરી રહ્યા છે, ન માત્ર ગુજરાત પરંતુ દિલ્હી અને પંજાબથી પણ નેતાઓ આવી રહ્યા છે.
હા,
તો શું માહોલ છે વિસાવદરમાં અને કેવો ઇતિહાસ છે, કેવો ભૂતકાળ છે તેનું જાણવું છે.
આવી ગયા સર.
તો અત્યારે શું માહોલ લાગે છે?
અત્યારે માહોલ છે કિરીટભાઈનો, ભારતીય જનતા પાર્ટીનો માહોલ છે.
હમ હમ હમ
ગમે એ નેતા આવે તો કિરીટભાઈને મત દે.
હમ
મોદી સાહેબની ઉપર સરકાર છે, વિકાસ કર્યો છે બહુ આ મોદી સાહેબે, અને કિરીટભાઈ ધારાસભ્ય નહોતો તોય એટલો બધું કામ કરે કે ધારાસભ્ય ન કરે કે એટલું કામ કરે, સમજ્યા?
હમ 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 હમ
અને આ સરકાર આવી તે દૂનું ખેડૂતને એટલો બધો વિકાસ થયો, જમીનનું ટેકાના ભાવ ખરીદી કરે, સબસિડીઓ આપે, ટ્રેક્ટર માથે લોન આપે.
હમ હમ હમ
અને સરકાર આ ભાજપની સરકાર આવી હતી, ટ્રેક્ટર છે ને ગાડાના રૂપમાં કરી નાખ્યું, સમજો, ખેડૂતનું ગાડું.
યસ. હમ
નકર તો આપણે સિટીમાં જાય ને પોલીસ વાળા પકડે, હા, હવે જો અમે ગમે ત્યાં જઈએ, સુખથી જવાનું ટ્રેક્ટરમાં લારી લઈને, મારા બેન જાઓ તો છૂટ. એટલે ભાજપને હિસાબે રામરાજ છે, હું તો એમ કહું છું. હા, અને આ ભાઈ આવ્યો ને એ તો ખોટો માણસ છે, એક નંબરનો ખોટો.
કોણ?
ગોપાલ ઈટાલિયા ખોટો માણસ. હું સુરત ગયો તો તો એ લોકોએ એમ કીધું અમે બોલો અહીંથી મોકલ્યો છે, એને મત દેવામાં હોય કે અહીંથી કાઢ્યો કે એને એ ત્યાં હારી ગયો. મને જ ખબર નહોતી ત્યાં ઊભો એ ત્યાં હાર્યું હોય લોકોએ. અને આ બીજો મોટા મોટા ફાંકા મારવા, સમજ્યા, હું આમ કરી દઈને આમ. પેલા તો દિલ્હીમાં સરકાર વહી ગઈ, મારું ઘરમાં કોઈ ન હોય હું આમ ફાંકા મારું તો હાલે ક્યાંય? એટલે આ ખોટો માણસ છે, સમજ્યા? હવે એની સરકાર વહી ગઈ, હું આમ કરી દે, હું આમ કરી દે, ખોટી વાત બધી. એટલે એ આવવાનો નથી. અને ભાજપની સરકાર છે, કિરીટભાઈ આવવાનો છે અને જંગી બહુમતી છે ચૂંટાવાના કિરીટભાઈ. એટલે એટલું હું કહું છું, સમજ્યા?
દિલ્હી ને પંજાબથી નેતાઓ આવી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયાને સપોર્ટ કરવા, તો એની અસર પડે એવું લાગે છે વિસાવદરમાં?
હવે તમને કહું, આ અહીંયા સર અહીંયા આવ્યા ને દિલ્હીની દિલ્હીના નેતા, તો પછી દિલ્હીના નેતા ભાઈ ત્યાં કેજરીવાલને મદદ હું કામ ન કરી? એ સરકાર હું કામ વહી ગઈ? એ પેલા તો કયો, દિલ્હીની સરકાર ન્યા વહી ગઈ શું કરવા? જો બરાબર, તો અહીંયા આવ્યા તો ખોટા કહેવાય. હા, અને એના અમુક નેતા તો જેલમાં છે, તમને ખબર હોય તો. કૌભાંડ કર્યું હોય તો જ સરકાર ગઈ ને. એટલે આ સ્થિતિ ખોટા માણસ છે. કેજરીવાલ ખોટો અને ગોપાલ ઇટાલિયા તો એટલો બધો ખોટો માણસ છે, એ ખોટા વસન દે.
કેમ તમને એવું લાગે છે દાદા?
હવે આપણે જાણતા હોય ને, આપણે તો એટલા વર્ષ ત્યાં જાણીએ છીએ કે ભાઈ આ ખોટો માણસ બોલે ને તો આ માણસનું વર્તાઈ જાય કે હાચો છે ખોટો. આ મારું એ કહેવાનું. અને કોંગ્રેસ સરકાર હતી, ખેડૂતને બહુ હેરાન કર્યા. હા, બહુ હેરાન કર્યા છે.
ઓકે.
હા, એટલે ભાજપની સરકાર આવી તો ખેડૂતને સારું છે અને ખેડૂત સુખી છે.
ઓકે.
હા.
કોંગ્રેસના સમયમાં કેવો માહોલ હતો? તમે કહો છો કે
કોંગ્રેસના સમયમાં એ મારે કાંઈ ખોલવું છે. કોંગ્રેસમાં સમયમાં કોંગ્રેસ વખતમાં બારોટિયાને એમ કે ખાતર પાડીએ મારજે અને ઓમ એને બસાવે. કોંગ્રેસમાં અમારી સ્થિતિ આ હતી, ખેતર ખોવડું ન કરવા જતા કોંગ્રેસ, ખેતર આપણે ઢાળીઓ ઓળી ન કરવા, શું કામ? બારોટિયા એના એના બધા હતા, અમને હેરાન કરતા. અને કોંગ્રેસ હતી તે અહીંયા જપ્તી આવે જેઠ મહિને
જી
આપણે લોન દઈએ ને, અઢાર ટકા વ્યાજ હતું. કેટલું? અઢાર ટકા. પછી અમારાથી ભરાય નહીં, એટલે જપ્તી લઈને પંખા ઉતારી જાય, તેલના ડબ્બા લઈ જાય. આ સ્થિતિ હતી. અને બજારમાં કાંઈ રોડ રસ્તા નહીં, કાંઈ નહીં. પણ હવે આ એમ કે ને આ ખાડા પીડ્યા ગણેશ ગણ કે ને આ આમ છે, પણ તમારા વખતમાં હતો નહીં રોડ તો ક્યાંથી ખાડો પડે?
અટાણે રસ્તા છે એટલે ખાડો પડે, એના વખતમાં રસ્તા તો નહોતા.
હમ હમ હમ
આ સ્થિતિ હતી, સમજ્યા?
હમ
અને કોંગ્રેસ તો અમે થાક્યા, સમજ્યા? અમે કોંગ્રેસ, હું મને આઝાદી થઈ ને સાંભળી, સમજ્યા, ચાર પાંચ વર્ષ છું, પણ તે પછી તો એટલા બધા હેરાન.
હમ
અને આ સરકારે સબસિડી, જો ટ્રેક્ટરમાં સબસિડી, ફુવારામાં સબસિડી, તમે ગાયું લ્યો એને એમાં પૈસા આપે, પછી ગૌશાળામાં કેટલા પૈસા આપે છે.
હમ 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 હમ
તો આ સરકારે બધું કર્યું તો એ એને બધી ખબર હતી કોંગ્રેસ વાળાને.
હમ
તે કાં ન મળતું કાંઈ,
જી
તે કાંઈ મળતું નહીં, ખેડૂતને કાંઈ મળતું નહીં.
હમ
લાઇટનું કેવું હતું?
આ સ્થિતિ હતી.
હમ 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 લાઇટની સ્થિતિ ત્યારે કેવી હતી?
લાઇટનું
લાઇટની લાઇટની લગભગ માનો કે આખી રાતના લાઇટ ન આવે, બબે દી ન આવે, અને વાડીએ અમે હેરાન થતા, સમજ્યા?
ઓહ ઓહો. હમ
હેરાન હું કામે અમારા દાર થયા ને પછી પેલા ઓલી મોટું હતું, પણ તોય લાઇટ બબે દી ન આવે, એક એક દીનો પીઠ ફૂંકાઈ જતા.
ઓહો.
આ સ્થિતિ હતી.
હમ હમ હમ
અને તે પછી ભાજપની સરકાર આવી એટલે બધા શાસન કેવું કરી દીધા, બરાબર?
હમ
અમારે પાવર ઘટતો જ નથી. પછી માનો કે લોઢાવાળાને, લેથુવાળાને બધા નિરાશ થઈ ગઈ ભાજપની સરકાર આવી હતી ગોળે, કારણ કે લાઇટ અખંડ હોય.
હમ હમ
અને ભાઈ આ ભાઈ નરેન્દ્રભાઈએ જ્યોતિ ગામ ને ખેતી વડે બે નોખું પાડ્યું ને, તો એ અમને એમ થતું કે આપણું પીઠ કેમ, તોય અમને તો હવે એવું થઈ ગયું કે આ બહુ સારું કામ કર્યું.
હમ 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 પક્ષ જોઈને મત આપતા હોય છે કે નરેન્દ્ર મોદીને જોઈને મત આપતા હોય છે કે ઉમેદવાર જોઈને મત આપતા હોય છે વિસાવદર?
ઉમેદવારને મોદીને બે.
ઓકે, બંને જોઈને.
હા, હા.
હમ હમ હમ
અને મોદી સાહેબ એકવાર, આ તો હું તમને કહું, ભગવાન એને આ બધા સો વર્ષની કરે તો એ નહીં હોય ને તો એકવાર આ માણસ સાંભળવાનો છે.
હમ હમ
જે કોઈ પણ મોદી સાહેબનો વિરોધ કરતા હોય ને એ અબૂધ હોય એ વિરોધ કરે, સારો માણસ હોય ને સારો જ કહેવાય, સમજ્યા?
હમ હમ
આ સ્થિતિ છે લ્યો.
હમ ગોપાલ ઇટાલિયાની અત્યારે જે ભાષણો છે તેની પણ ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. તેઓ અત્યારે અલગ અલગ નિવેદન આપી રહ્યા છે, તેની ચર્ચાઓ થઈ રહી છે. શું લાગે છે?
બધા ખોટા ખોટા નિવેદનો.
હમ
એ એમ કે કાંઈ ખાતર ન મળતું. હવે અમારી મંડળીમાં કોઈ દી ખાતર ખૂટ્યું નથી. આ ગામમાં ભાષણ કર્યું તેણે.
હમ
હવે અમારી મંડળીમાં કોઈ દી ખાતર ખૂટ્યું ક્યાંય ન હોય. અમારી મંડળીમાં હોય, વિસાવદર હોય, ખાતરની ખેંચ પડી નથી.
હમ ઓકે. હમ અને સનાતન ધર્મને લઈને જે નિવેદન છે તેની પણ ચર્ચાઓ થઈ રહી છે.
અને ભાજપ
સંતો છે તે તેમના નિવેદનો સામે આવી રહ્યા છે.
આ સંતો અમે આવ્યા ને, ગોપાલ ઇટાલિયાએ કીધું આ આ સનાતન ધર્મ ખોટો છે, મંદિરો ખોટા છે, રામ મંદિરનો વિરોધ કર્યો કોને?
એ હિન્દુ નથી.
ગુસ્સો આવે?
હે, હા, આવે જ ને.
ગુસ્સો આવે આ સાંભળી?
પણ આવું નિવેદન કોઈ પણ એ જગ્યાએ હારો માણસ કર્યો તોય માણસનો ગુસ્સો આવે, સમજ્યા?
હમ હમ
એટલે માણસ હારો નથી.
કોંગ્રેસની સ્થિતિ ક્યાં લાગે છે દાદા અત્યારે વિસાવદરમાં?
કોંગ્રેસની કોંગ્રેસની સ્થિતિ નબળી, ઝીરો થઈ ગઈ. એનું કારણ શું છે કે કોંગ્રેસમાં પબ્લિક બહુ હેરાન થઈ અને હવે આ ભાજપ સરકાર આવી તો અટાણે ભગવાનની દયા છે, રામરાજ કહેવાય, સમજ્યા?
હમ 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 હમ
હા, એટલે બહુ સારું છે. અને કોંગ્રેસ ગઈ એનું કારણ એની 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 નીતિને હિસાબે ગઈ.
હમ હમ
હા, સમજ્યા? તેથી જો સરકાર પાસે તે દી પૈસા હતા, અટાણે હતા, અટાણે મોંઘવારી છે તો એ પ્રમાણના પૈસા છે.
હમ
પણ તે દી કોંગ્રેસે ક્યાંય ગામડાનો સિટીનો વિકાસ નહોતો કર્યો.
હમ
હા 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 તમને કહો, અમારી બજારોમાં ગોકળિયું ગામ કેશુબાબાએ પહેલા વહેલા આવ્યા, એને પાડી પડ્યું તો અટાણે સરકાર રોડ રસ્તા, આરસીસી ડામર રોડ.
હમ જી હમ
પછી કોંગ્રેસ વાળો આ વિડીયો વાળા ભાઈને ખીચ નો તરત કહી દઉં કે વિડીયો વાળો થાય ક્યાંય ખાડા પીડ્યા, પણ એના વખતમાં આ હતા જ નહીં રોડ.
હમ જી જી જી
રોડ છે એટલે ખાડો પડે.
હમ દાદા, ત્રણેય ઉમેદવારો છે અત્યારે આપણે જો ગોપાલ ઈટાલિયા હોય, કિરીટભાઈ હોય કે પછી કોંગ્રેસના નીતિનભાઈ હોય, કોણ ગામમાં કોઈ આવે છે કે અત્યારે ચૂંટણી ટાઈમે જ દેખાય છે કે પેલા કે પછી આવે છે?
ના, જો આ આ ભાઈ છે ને, આ ભાઈ ક્યાં ગામનો એ ખબર નથી, ક્યાં ક્યાંનું વતન છે, કેવી અટકથી આપણે કઈ ખબર નથી, બરાબર?
કોણ?
ગોપાલ ઈટાલિયા એમ કહે છે.
હમ
પછી જે આ કોંગ્રેસમાં ઊભો છે એ ભેસાણનો છે, એને આપણે ઓળખતા નથી.
હમ ઓકે, એ પણ નથી આવતા?
નહીં, એ આવ્યો નથી હજી કહીએ.
ઓકે.
પછી આ તો બે વાર, એક વાર આવી ગયો ગોપાલ ઈટાલિયા, બસ સભા કરી હતી, એ પછી નથી.
હમ હમ ચૂંટણી ટાઈમે જ તે, પેલા ચૂંટણી પેલા ક્યારે?
હે, ચૂંટણી પહેલા આવ્યો હતો એકવાર બસ.
હમ
એટલે આમ આ ચૂંટણી ચાલુ થઈ ને એટલે આવ્યો તો, સમજ્યા?
હા, એ પેલા નહીં?
નહીં નહીં, કોઈ દી એને આ મારું બોન કરી ભાળ્યું નહીં હોય,
હમ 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 કિરીટભાઈ આવે છે?
આટલી પછી જ આવ્યો. કિરીટભાઈ તમારે મહિને બે મહિના હોય જ.
હમ હમ
લોકોને પૂછે, બોલો શું કામ છે?
હમ હમ
કિરીટભાઈ અમારો મોટો ધારાસભ્ય કહેવાય, લ્યો નથી તો હું એમ તો ધારાસભ્ય.
હમ
આવી સ્થિતિ છે.
હમ લોકો શું ઈચ્છતા હોય છે કે ઉમેદવાર કેવો હોવો જોઈએ? એમાં ખાસ કરીને વિસાવદર તો ખેડૂતોની ભૂમિ છે અને ગ્રામ્ય વિસ્તાર છે.
લોકો ઈચ્છતા હોય કે આવો ધારાસભ્ય આવે તો આપણા તાલુકાનું ભાવિ સુધરે, વિકાસ થાય, કોઈ ખાતાના પ્રશ્ન હોય તો એવો ધારાસભ્ય હોય તો આપણને મદદ કરે.
હમ હમ હમ
આ એવો ધારાસભ્ય છે.
હમ
આવી જાય તો અમે તો ભગવાન માનીએ એમ કે આ ભાઈ આવે તો સારું, આપણા તાલુકાનો વિકાસ, આપણા ગામનો વિકાસ.
હમ તમને શું લાગે છે, જીતવાની શક્યતા કેટલી છે કિરીટભાઈ?
કિરીટભાઈ જીતવાના.
કેટલી શક્યતા શું લાગે તમને? તમે જે રીતે બધું જોયું છે એ રીતે તમારો અનુભવ પ્રમાણે શું લાગે?
હવે તમને કહું, અમારા અનુભવ પ્રમાણે દસ બાર પંદર હજારની લીડ મળશે.
ઓહો.
હા,
હમ હમ
અમારો અંદાજ એવો, અમારે ગામડામાં ફોન કરતા હોય ને.
હમ ગામમાં કેવો માહોલ છે અત્યારે? બધા દૂર બેઠા બેઠા વાતો કરતા હોય છે કે આમ આ પ્રકારનો માહોલ છે, આપણે જે વિડીયોઝમાં જોતા હોય છે કે ટીવીમાં જોતા હોય, પણ ખરેખર ગામડામાં કેવો માહોલ છે એ તો વિસાવદરની જનતા કહે છે.
હા, ગામડું
કેવો માહોલ છે દાદા ગામડાઓમાં?
જો વિસાવદરમાં લીડ નીકળવાની છે. અમે એમ પૂછતા હોય ને બધાને, પછી અમારા ગામમાં મોટી મણપુરીમાં પાંચસો મતની લીડ નીકળશે.
હમ હમ
હા, પછી અરખા પરખા નાના ગામડા છે એમાં તો માનો કે કોની નીકળે, ક્યાંય પચાસની નીકળે, નાનું ગામ હોય એમાં એવું હોય, પણ લીડ બધા ગામડામાં નીકળશે.
હમ હમ દાદા, પછી ખાસ કરીને અત્યારે જોઈએ તો જે કેશુબાપાને લઈને ખૂબ રાજનીતિ થાય છે, આમ આદમી પાર્ટી દ્વારા વિડીયો બનાવવામાં આવે, પછી કોંગ્રેસ વરી પાસે એનો વિડીયો બનાવે, તો કેટલું યોગ્ય છે?
હા,
કેશુબાપાના નામે રાજનીતિ થઈ રહી છે, કેવું લાગે એને?
ખોટું છે. કેશુ બાપાના નામે, જો કેશુ બાપાના નામે તો ભાજપ સરકાર છે ને એ કહેતું જ બરાબર છે. કેશુ બાપાએ વિકાસ સારો કર્યો, કેશુ બાપા જો નેતો ન થાય, પણ એવો આ મોદી સાહેબ ઈથીને બધે એવો આવ્યો, સમજ્યા?
હમ હમ
અને ઈથી વધે એવો આપણા કિરીટભાઈ આવે છે. જો નાની ઉંમર છે તો આટલા કામ કરતો હોય તો પછી જો સત્તામાં આવે તો શું ન થાય?
હમ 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 દાદા, પછી અત્યારે આપણે જોઈએ તો ભારત પાકિસ્તાનનો જે માહોલ હતો અને હમણાં યુદ્ધ જેવી સ્થિતિ થઈ હતી, એને કઈ રીતે જુઓ છો?
એમાં તમને કહું, આ તો મોદી સાહેબ હતા ને એટલે એ પાછા હટી ગયા. રાજીવ ગાંધી હોત ને ઊભો ઊભો રોત હોત,
જી.
આ સત્તામાં થઈ હોત ને તો રોત.
હમ
એ તો આ છે ને લોખંડી પુરુષ છે.
હમ
કોણ? મોદી સાહેબ.
હમ
આ તો એને હિસાબે ભારત આપણો પાકિસ્તાન વાળા બે છે.
હમ
અને આ ભાઈ માણા એમ કે ને, ઓ આ તો ભાઈ ઓલા પણ ગયો, પણ કેટલા દેશ એને એને સંબંધ બાંધી લીધા, કેટલા દેશ આપણી પાસે આપણા તરફેણમાં છે આ મોદી સાહેબના હિસાબે.
હમ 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 શું જુઓ છો દાદા, અત્યારે તમે દરેક પક્ષ છે અને અત્યારે ત્રિપાખ્યો જંગ છે, તો આમ એકાબીજીને કારણે જીતવું અઘરું લાગે છે કે પછી સહેલું રહેશે જીતવું કે?
ને અમારે તો અઘરું નથી કાંઈ, કિરીટભાઈ જીતી જાય, અઘરું નથી. ત્રણે એને કોંગ્રેસને કાંઈ મળવાનું નથી અહીંયા.
હમ
હા, એનો ઝીરો જ કહેવાય, માની લ્યો નહીં.
જી, કે ચિત્રમાં જ નથી.
હા, નહીં, હા ભાઈ છે તો એ ખોટો માણસ છે એમ માને બધા, સમજ્યા? કે આ તો ખોટા વસંત દે.
કોણ?
ઓપા ઇટાલિયા ખોટા વસંત દે.
ગોપાલ ઇટાલિયા. ઓકે. હમ તો જે રીતે આપણે વાત કરતા હોઈએ છીએ કે નાની ઉંમરે આંખો બહુ જોઈ શકતી હોય છે અને મોટી ઉંમરે આંખો બહુ સમજી શકતી હોય છે, અને દાદાની પારખું નજરે છે, એક એક વાતનો તર્ક આપીને દાદાએ જે રીતે વાત મૂકી છે, દાદાએ જે રીતે વાત કરી છે, વિસાવદરની તાસીર છે, વિસાવદરનો ભૂતકાળ છે, વિસાવદરનો ઇતિહાસ છે, તેને લઈને વાત કરી છે, વર્તમાનની સ્થિતિ છે તેના પર પ્રકાશ પાડ્યો છે અને ભવિષ્ય છે તેના વિશે પણ દાદાએ જે રીતે મતદાન થવાનું છે આગામી સમયમાં તેને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.